કેશોદમાં કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાની ઉપસ્થિતિમાં ત્રિરંગા યાત્રાનું ભવ્ય આયોજન. પહેલગામમાં આતંકી હુમલા બાદ ભારતીય સેનાએ પાકિસ્તાન વિરુદ્ધ કરેલા ઓપરેશન સિંદૂરના વિજયની કેશોદમાં આન બાન શાનથી ભવ્ય ઉજવણી કરવામાં આવી છે અને દેશભક્તિના રંગમાં કેશોદ રંગાયું છે. કેશોદ એસટી બસ સ્ટેશન પરથી શહેરના રાજમાર્ગો ઉપર વિશાળ ત્રિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રિરંગા યાત્રામાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, ધારાસભ્ય દેવાભાઈ માલમ, જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા, શહેર ભાજપ પ્રમુખ હિરેનભાઈ ભોરણિયા સહિત બહોળી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો, પદાધિકારીઓ, કાર્યકરો અને વેપારીઓ, હોદ્દેદારો સ્વયંભૂ જોડાયા હતા અને દેશના જાંબાઝ જવાનોના શૌર્યને સલામી આપી હતી અને ભારતીય સેનાની ત્રણેય પાંખોના જવાનોને બિરદાવ્યા છે. ઓપરેશન સિંદૂર હાથ ધરી પાકિસ્તાનમાં છુપાયેલા 100થી વધુ આતંકવાદીઓનો સફાયો કર્યો છે. આ મિલિટરી ઓપરેશન પાર પાડનાર દેશના વીર જવાનોના પરાક્રમને બિરદાવવા કેશોદ શહેરમાં દેશપ્રેમનો જુવાળ નજરે પડ્યો હતો. સૈનિકોનું મનોબળ મજબૂત કરવા, તેમને એકતા અને અખંડિતતાનો સંદેશો આપવા સાથે દેશપ્રેમને છલોછલ ભરેલી ભવ્ય ત્રિરંગા યાત્રાનું કેશોદ ચાર ચોક ખાતે સમાપન થયું હતું. કેશોદના ડીવાયએસપી શ્રી બીસી ઠક્કર સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જાદવ સાહેબ પોલીસ કાફલા સાથે બંદોબસ્ત ગોઠવ્યો હતો. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી, તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
પહેલગામ હુમલા બાદ આપણી દેશની સેનાએ જ્યારે પોતાનું શૌર્ય બતાવી અને પાકિસ્તાનને ઘૂંટણીએ લાવ્યું છે, ત્યારે ભારત દેશ છે એ સંપૂર્ણ 140 કરોડ જનતા ભારત દેશની એ આપણા દેશની સાથે, આખા આપણા સૈન્યની સાથે છે એ દર્શાવવા માટેથી આપણા માનનીય સાંસદ અને કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાની ઉપસ્થિતિમાં કેશોદ શહેર ખાતે એક તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન થયેલું હતું, જેમાં શહેરના દરેક સંતો મહંતો, વેપારીગણો અને દરેક સામાજિક સંસ્થાઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે સૌએ ભવ્ય તિરંગા યાત્રામાં જોડાયા હતા અને દેશની સેનાને દર્શાવ્યું હતું કે સંપૂર્ણ પૂરો ભારત દેશ એ દેશની સેનાની સાથે છે. એ દર્શાવવા માટે આજે સૌ રગે રગમાં ભારત માતા અને જય હિન્દ વહે છે એ દર્શાવ્યું હતું. એ માટે આજે કેશોદ શહેર ભારતીય જનતા પાર્ટી વતી અમે સૌ કાર્યકર્તાઓ પણ એમાં જોડાયા હતા. ભારત માતા કી જય.